આજના હોમ લર્નિંગ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. સૌને નવા વર્ષની શુભકામના. તમે જાણો છો કે આજે આખું જગત હજુ પણ કોરોના નામની મહામારીથી અસરગ્રસ્ત છે. આજે કશું શીખતા પહેલાં મારે તમને એક સંદેશ આપવો છે. હાથ વારંવાર સાફ રાખો, હાથ વારંવાર ધુઓ, માસ્કને યોગ્ય રીતે પહેરો અને એકબીજાથી છ ફૂટનું અંતર રાખીને રહો. જ્યાં સુધી દવા નહીં ત્યાં સુધી ઢીલાસ નહીં. તો બાળમિત્રો, હવે આપણે આગળની વાત જોઈએ. બાળમિત્રો, આપણે એકમ દસમાં ચિત્રકાર્ડ દ્વારા નવા મૂળાક્ષર શીખ્યા હતા, શ, ત્ર અને જ્ઞ. અને આ મૂળાક્ષરથી બનતા શબ્દો અને વાક્યો શીખવા માટે આપણે ઘણી બધી પ્રવૃત્તિ કરી હતી. આજે આપણે આ જ અક્ષર, શબ્દો અને વાક્યોનું લેખન દ્રઢ બને તે માટે વિવિધ રીતે લેખન કાર્ય કરવાનું છે. જુઓ બાળમિત્રો, અહીં એક કોષ્ટક છે અને તેની નીચે શબ્દો લખેલા છે. આ શબ્દોને આપણે આડી અને ઊભી હરોળમાંથી શોધી અને તેની ફરતે ગોળ કરવાનું છે. તો ચાલો નીચેનો શબ્દ વાંચીએ અને શોધીએ. તો અહીં લખેલું છે ત્રિરંગો. તો ચાલો પ્રથમ અક્ષર ત્રિ ઉપર આપણી નજર રાખીએ અને ત્રિરંગો શબ્દને શોધી કાઢીએ. તો ચાલો ત્રિ ત્રિરંગો ત્રિરંગો. હા, અહીંયા ત્રિરંગો. તો ચાલો આ શબ્દની ફરતે ગોળ કરીએ. તમે પણ તમારી સ્વાધ્યાય પોથીમાં આ રીતે ગોળ કરો. આવી રીતે તમારે આ શબ્દો વાંચવાના છે અને શોધી અને ગોળ પણ કરવાનું છે.
બાળમિત્રો, આ ચિત્રો જુઓ. આ ફળોના ચિત્રો છે. આ છે પપૈયું, આ કેરી, આ દાડમ અને આ છે કેળું. તમે આ ફળ તો ખાધા જ હશે, કેમ ખરું ને? હવે આ ફળોના ચિત્રમાં ટપકા જોડી તેમાં સરસ રીતે રંગપૂર્ણી કરવાની છે. તો ચાલો આપણે પપૈયાના ચિત્રને પ્રથમ ટપકાઓને જોડીને પૂરું કરીએ. એ આ રીતે.
હવે તેમાં રંગ પૂરીશું. જુઓ, આમ. બરાબર? તો બાળમિત્રો, તમે તમારી સ્વ અધ્યયન પોથીમાં આ ચિત્રોને ટપકાં જોડી પૂરા કરો, તેમાં રંગપૂરણી કરો અને તેમની નીચે આપેલા શબ્દોને પણ વાંચો.
અહીં છાપેલા મૂળાક્ષરો ઉપર તીરની દિશામાં આપણે આંગળી ફેરવી અને મહાવરો કરવાનો છે. તો ચાલો જોઈએ. અહીંયાથી આમ અહીંયા લીટી કરી અને વચ્ચે પણ લીટી. આ બની ગયો શ. હવે ત્ર જોઈએ. હમ અને હવે લીટી. ચાલો હવે જ્ઞનું લેખન કરીએ. જુઓ મિત્રો, અહીં તમને તીરની દિશામાં એક નંબર લખેલ બતાવેલ છે. તો આપણે અહીંથી શરૂ કરી અને અહીંયા સુધી અને આમ પછીથી લીટી, આ રીતે યોગ્ય રીતે લેખન કરીશું. તો ચાલો હવે આપણે લેખન કરીને પણ જોઈ લઈએ. હવે આ પેજ ઉપર તમને શ, ત્ર અને જ્ઞ લખેલા દેખાય છે. તેમાં તમારે ટપકા જોડી અને લેખનનો મહાવરો કરવાનો છે. જુઓ, અહીં શ આપેલ છે. જુઓ, તમે પહેલા અહીં ધ્યાન રાખીને શીખી લેશો, પછીથી તમે પણ લખશો. ચાલો અહીંયા આવી રીતે આપણે ટપકા જોડી અને શનું લેખન કરીશું અને બોલતા પણ જઈશું. શ, શ, શ. અત્યારે તમારે લખવાની ઉતાવળ કરવાની નથી, તમે અહીં જોશો. જુઓ, આ રીતે ટપકા જોડીને તમારે શનું લેખન પૂર્ણ કર્યા બાદ જ અહીં આપેલ બે વાદળી લાઈનની વચ્ચે શ લખવાનું છે. જુઓ, શ. અને હા, લખતી વખતે તમારે શનો ઉચ્ચાર પણ કરવાનો છે. આવી જ રીતે નીચે પણ તમારે આ વાદળી લીટીની વચ્ચે જ લખવાનું છે શ. આ જ રીતે તમારે આ લાઈન પણ પૂર્ણ કરવાની છે અને નીચે પણ. આમ ત્રણ વાર તમારે શ લખી અને મહાવરો કરવાનો છે. હવે જોઈએ ત્ર. તો ત્રને ટપકા સ્વરૂપે આપેલ છે, તે જોડી અને આપણે સુંદર રીતે ત્ર લખતા શીખીશું અને બોલીશું ત્ર.
ત્ર. આમ કરવાથી આપણા ત્રનું સુંદર રીતે લેખન થશે. જુઓ, અહીંયા ત્ર બે લાલ લીટીની વચ્ચે લખેલ છે, તો આપણે આગળ લખતી વખતે પણ લાલ લીટીની વચ્ચે લખવાનું છે. હવે જોઈએ જ્ઞ. તો જુઓ મિત્રો, થોડું ધ્યાન રાખી અને શીખી લઈએ. અહીંયાથી લખીશું જ્ઞ. તો બાળમિત્રો, તમે આ વસ્તુ ધ્યાને રાખી અને ખૂબ સુંદર. જુઓ વિદ્યાર્થીઓ, અહીં આપેલા શબ્દોનું આપણે સામે આપેલા ખાનામાં લેખન કાર્ય કરવાનું છે. આપણે તેનું ત્રણ વાર લેખન કરવાનું છે. તો લખીને હું તમને સમજાવું, પછીથી તમારે લેખન કરવાનું છે. તો ચાલો અહીંયા લખીએ ષટકોણ. જુઓ, આપણે અહીં લાલ લીટીની વચ્ચે ષટકોણ. આમ બોલતા જઈ અને ત્રણ વાર એક શબ્દનું લેખન કરવાનું છે. જુઓ બાળમિત્રો, તમે કોષ્ટકમાંથી શબ્દ શોધવાની રમત રમ્યા અને શબ્દો પણ શોધ્યા અને ચિત્રમાં રંગ પણ પૂરશો. અને હા, શ, ત્ર, જ્ઞ મૂળાક્ષર અને તેનાથી બનતા શબ્દો યોગ્ય રીતે કેમ લખવા તે પણ શીખ્યા. આમ શ, ત્ર અને જ્ઞ મૂળાક્ષરો શીખવા માટે હજુ પણ આપણે ઘણી બધી પ્રવૃત્તિઓ દ્વારા સમજીએ. તો ચાલો હવે આગળની પ્રવૃત્તિમાં કંઈક નવું જ શીખીએ. જુઓ બાળમિત્રો, અહીં એકમ દસ તમારી સ્વાધ્યાય પોથીમાં આ પેજ ઉપર એક ચિત્ર દેખાય છે. તમારે પણ આ ચિત્ર વિશે વાક્ય લેખન કરવાનું છે. તો આપણે વાક્ય લેખન કરીએ. ચિત્રમાં સાધુ મહારાજ છે, તો ચાલો તમે પણ લખો. ચિત્રમાં સાધુ મહારાજ છે. હવે તે શું કરી રહ્યા છે? યજ્ઞ. તો તમે સાધુ યજ્ઞ કરે છે, સાધુ પાસે ત્રિશૂળ છે, ગમે તે વાક્ય લખી શકો છો. આ રીતે કોઈ પણ વાક્યનું લેખન તમે અહીંયા આપેલી જગ્યામાં કરી શકો.
બાળમિત્રો, અહીં આ ચિત્ર જુઓ. અહીં આપેલા ચિત્રોને ઓળખી તેની નીચે ઊભી લીટીમાં આપેલ યોગ્ય અક્ષરો પર ગોળ કરી ચિત્રની નીચે આપેલ ખાનાઓમાં તે શબ્દ લખો. જેમ કે આ જુઓ.
આ ચિત્ર ત્રિશૂળનું છે, તો આ ઊભી લીટીમાં આપેલા અક્ષરોમાંથી ત્રિ, શુ અને ળ અક્ષરોને શોધીશું. જુઓ, આ છે ત્રિ, તેના પર ગોળ કરીશું. આ છે શુ, તો તેના પર ગોળ કરીશું. અને આ છે ળ, તો તેના પર પણ ગોળ કરીશું. એ આ રીતે. હવે આ ગોળ કરેલા અક્ષરોને અહીં ઉપર ખાલી ખાનામાં અલગ અલગ લખીશું. એ આ રીતે, બરાબર? આ રીતે તમારી સ્વ અધ્યયન પોથીમાંના બધા ચિત્રોને ઓળખી તેના અક્ષરો પર ગોળ કરી બનતા શબ્દોના અક્ષરોને અલગ અલગ કરી ખાનામાં લખો.
જુઓ, આ પેજ ઉપર આપણને શબ્દો આપ્યા છે. એ શબ્દો શ, ત્ર અને જ્ઞ મૂળાક્ષરનો ઉપયોગ કરીને બનેલ છે. આપણે વાંચનનો મહાવરો થાય અને લેખનનો પણ મહાવરો થાય તે માટે પહેલાં વાંચીશું અને જોઈ અને ત્રણ વાર એક શબ્દનું લેખન કરીશું. તો ચાલો, અહીંયા લખેલું છે આજ્ઞા, તો આ બંને લાલ લીટીની વચ્ચે લેખન કરીશું આજ્ઞા. આ રીતે એક શબ્દનું ત્રણ વાર લેખન થાય બાદ જ આપણે બીજો શબ્દ શરૂ કરીએ. અહીંયા લખેલ છે મિત્ર, તો ચાલો લખીએ મિત્ર. આ રીતે તમારે એક શબ્દનું ત્રણ વાર લેખન કરવાનું છે. બાળ દોસ્તો અને વાલી મિત્રો, આ તકે તમને એ કહેવું છે કે સ્વાધ્યાય પોથીમાં શીખવેલ વિગત અત્યારે બધી પૂર્ણ કરવી અશક્ય છે, તો સમજાવેલી વિગતોનું તમારે નવરાશના સમયે લેખન કરવાનું છે. અને હા, સમય મળે તો સ્વાધ્યાય પોથીમાં જોઈ અને શબ્દોનું લેખન પણ કરવાનું છે અને તે પણ તમારી નોટમાં. જુઓ, હવે આપણે આગળના પેજની પ્રવૃત્તિ જોઈએ. અહીં ચિત્ર આપ્યા છે અને સામે તેના નામથી બનતા વાક્યો આપ્યા છે. આપણે તે ચિત્રને ઓળખી અને તેના નામથી બનતા વાક્ય સાથે જોડવાના છે. કહો, આ ચિત્ર શેનું છે? ત્રિશૂળ. તો હવે તમે ત્રિશૂળ શબ્દ આવે તેવું વાક્ય શોધો. ચાલો, તમે પણ તમારી સ્વાધ્યાય પોથીમાંથી વાંચો.
હમ અહીંયા લખેલું છે ત્રિશૂળ અણીદાર હોય છે. તો આપણે અહીંયા જોડીશું. હવે આપણે ચિત્ર સાથે વાક્યને જોડી દીધા. તમારે તેનું વાંચન કરી અને લેખનનો પણ મહાવરો કરવાનો છે. હવે આપણે આગળની પ્રવૃત્તિ જોઈએ. જુઓ, અહીંયા કંઈક આપેલું છે. શું છે તે સમજીએ. મૂળાક્ષરના ઉપયોગથી બનતા શબ્દો વાંચો. જુઓ, અહીં જ્ઞા અને તા એમ બે અક્ષર આપ્યા છે અને તે બે અક્ષરને ભેગા કરી શબ્દ બને છે જ્ઞાતા. તેવી જ રીતે અહીં પણ છ અને ત્રી એ બે અક્ષર આપ્યા છે. જ્યારે આપણે તેમાંથી શબ્દ બને અને તેનું વાંચન કરીએ ત્યારે તેને આપણે સળંગ વાંચવાનો છે, એટલે કે આખો શબ્દ વાંચવાનો છે, છત્રી. તે જ રીતે આપણે આ બધા શબ્દોનું વાંચન કરવાનું છે. અહીંયા લખ્યું છે ત્રા જ વું. અહીંયા તે અક્ષરોને ભેગા કરી અને ત્રાજવું શબ્દ બને છે. આ રીતે તમારે વાંચનનો મહાવરો કરવાનો છે, જેથી તમે અર્થપૂર્ણ શબ્દનું વાંચન કરી શકો. હવે આપણે આગળની લેખન પ્રવૃત્તિ જોઈએ. હવે આપણે એકવાર સમજી લઈએ. અહીંયા શ લખેલ છે અને સામે શ આવે તેવા શબ્દો લખેલા છે. તો આપણે અહીંયા લખેલ શ આ શબ્દોમાંથી શોધી અને તેની ઉપર ગોળ કરીશું. તો ચાલો, અહીંયા આપણને બતાવેલ છે ષટકોણમાં શ અહીંયા છે અને તેની ઉપર ગોળ પણ કર્યું છે. તેવી જ રીતે આગળનો શબ્દ વાંચો અને તેમાંથી શ શોધી અને ગોળ કરો. ચાલો, વિષાદમાં શ અહીંયા છે. શબ્દ વાંચો, નિષાદ, શ, મૂષક, શ. તેવી જ રીતે અહીંયા લખેલ છે હા જ્ઞ. તો આપણે આ લખેલ શબ્દોમાંથી જ્ઞને શોધી તેની ઉપર ગોળ કરવાનું છે. તો તમારે અહીંથી ત્રવાળા શબ્દો વાંચી અને તેની ઉપર ગોળ કરવાનું છે. જુઓ, નેત્રમાં ત્ર ક્યાં છે? હા, આવી જ રીતે તમારે બાકીના અક્ષરમાંથી ત્ર શોધી અને ગોળ કરવાનું છે.
તો ચાલો આ કાર્ય તમે અત્યારે જ પૂર્ણ કરો. હમ બરાબર. તો ચાલો હવે અહીંયા શું આપેલ છે તે આપણે જોઈએ. જુઓ મિત્રો, અહીંયા શબ્દ લખેલા છે અને નીચેની પેટીમાં અક્ષર લખેલા છે. તો આપણે આ અક્ષર કયા શબ્દમાં વપરાયો છે તે શોધી અને તેની સાથે જોડવાનું છે. અહીંયા આપણને એક ઉદાહરણ આપ્યું છે. અહીંયા લખેલ છે ત્ર, તો વિચિત્રમાં ત્ર અહીંયા છે એટલે તેને તેની સાથે જોડી દીધેલ છે. તો ચાલો અહીંયા લખેલ જ્ઞ ઉપરના કયા શબ્દમાં છે તે શોધો અને જોડો. ચાલો, અહીંયા જ્ઞ છે. હા, આ રહ્યો જ્ઞ, જ્ઞાતા. તો જ્ઞને જ્ઞાતા શબ્દ લખેલી પેટી સાથે જોડવાનો છે અને ત્ર તો જોડેલો જ છે. હવે બાકી રહ્યો શ. તો શ અક્ષર કયા શબ્દમાં છે? અહીંયા છે. તો આપણે શને વિદૂષક લખેલી શબ્દ પેટી સાથે જોડીશું. હમ હવે આગળ લખીએ. જુઓ બાળમિત્રો, અહીં પેજ નંબર અઢાર જે આપણે લખતા હતા તેની નીચે જ અહીંયા શ, જ્ઞ અને ત્રને બધી માત્રા લગાવી અને બારાક્ષરી પૂર્ણ કરવાની છે. જુઓ, અહીંયા લખેલ છે શ. કેવી રીતે લેખન કરવું તે પહેલા સમજી લઈએ. જુઓ, અહીંયા શ લખેલ છે, તેથી આપણે આખી હરોળમાં શ લખીશું. શ. જુઓ, અહીંયા શને આની માત્રા લગાવી છે એટલે બને છે શા. તેવી જ રીતે અહીં શી, શી. અહીંયા આપણે સની સાથે ઉની માત્રા લગાવવાની છે એટલે બને શું. અને અહીંયા સની સાથે ઉ એટલે શું. અહીંયા લખવાનું છે શે. અહીંયા શૈ, શો અને અહીંયા શની સાથે ઔની માત્રા એટલે શૌ. અને અહીં શની ઉપર અનુસ્વાર માટે વંચાશે શમ.
આવી જ રીતે આપણે અહીંયા જ્ઞ લખતા જવાનું છે અને ઉપર આપેલ માત્રા લગાવીને વાંચવાનું છે. તો તમે સમજી ગયા ને કે આ લેખન કેવી રીતે કરવાનું છે? હા, તો આ પણ તમારે પછીથી પૂર્ણ કરવાનું છે. જુઓ બાળમિત્રો, આપણે આ પેજ ઉપર શું લખવાનું છે તે વિશે સમજીએ. કેટલાક પ્રાણીઓ આપણી આસપાસ રહે છે તો કેટલાક પ્રાણીઓ જંગલમાં રહે છે. આપણે તે પ્રાણીઓના નામની યાદી બનાવી અને અહીંયા લખવાની છે અને તે બધા પ્રાણીઓમાંથી આપણે પાલતુ પ્રાણી અને જંગલી પ્રાણીઓને જુદા તારવવાના છે. તો ચાલો તમે મને પ્રાણીઓના નામ કહો. ચાલો વિચારો, બોલતા જાઓ અને તમે પણ અહીંયા લખતા જાઓ. ચાલો લઈ લો પેન્સિલ અને તમારી સ્વાધ્યાય પોથીમાં લેખન કરો. ખૂબ સરસ. ચાલો અહીં લખીએ ગાય. હવે આગળના પ્રાણીનું નામ પણ કહો. બધાએ બોલવાનું છે. હા, હમ, સિંહ. ખૂબ સરસ. અરે હા, વાઘ. વિચારો વિચારો. બકરી. હા, તો લખો બકરી. તમે પણ લખી રહ્યા છો ને? હા. હવે બીજા પ્રાણીનું નામ વિચારો. શિયાળ. શિયાળ. હમ, કૂતરો. હું પણ તમારી સાથે ધીમે ધીમે જ લખું છું, તમારે પણ લખતા રહેવાનું છે. હવે આગળ કયા પ્રાણીનું નામ લખીએ? તમે કોઈ પણ પ્રાણીનું નામ વિચારી અને લખી શકો છો. અહીંયા લખીએ જીરાફ. ગેંડો. સરસ. તો ચાલો ગેંડો. બળદ. અને અહીંયા બિલાડી. તો ચાલો લખીએ બિલાડી.
હવે અહીંયા પ્રાણીઓના નામની યાદી બની ગઈ. હવે આપણે વાંચતા જઈએ અને જો તે પ્રાણી પાલતું હોય તો તેને અહીંયા લખીશું અને જો તે પ્રાણી જંગલમાં રહેતું હોય તો તેને આપણે અહીંયા લખીશું. તો ચાલો, તમે જે પ્રાણીના નામ લખ્યા હોય તે પ્રમાણે વાંચો અને તેનું વર્ગીકરણ કરો. જુઓ બાળમિત્રો, અહીંયા મેં લખ્યું છે ગાય. તો ગાયને પાલતુ પ્રાણી કહેવાય કે જંગલી પ્રાણી? હા, તો અહીંયા લખીશું ગાય. હવે બીજો શબ્દ વાંચું છું, વાઘ. વાઘ પાલતુ પ્રાણી કે જંગલી પ્રાણી? ખૂબ સરસ. તો વાઘ જંગલી પ્રાણી છે, માટે આપણે તેને જંગલી પ્રાણીના ખાનામાં લખીશું. આગળ વાંચો જો, શિયાળ. વિચારો, શિયાળ પાલતુ પ્રાણી છે કે જંગલી પ્રાણી? હમ હવે તો તમે સમજી ગયા છો, શિયાળ જંગલમાં હોય છે. આગળના પ્રાણીનું નામ વાંચીએ, જીરાફ. હા, જીરાફ પણ જંગલમાં રહે છે. હવે અહીંયા લખેલું છે બળદ. બળદ ખેતીકામમાં ઉપયોગી છે અને તે પાલતુ પ્રાણી છે. અહીંયા લખીએ બળદ. આગળના પ્રાણીનું નામ વાંચો અને નક્કી કરો કે આ પાલતુ પ્રાણી છે કે જંગલી. વાંચો. હમ સિંહ. તો સિંહ જંગલમાં રહે છે, તો આપણે તેને અહીંયા લખીશું. નીચે નામ લખેલું છે બકરી. બકરી પાલતુ પ્રાણી છે. અને કૂતરો. કૂતરો પણ પાલતુ પ્રાણી છે, એટલે આપણે તેને પાલતુ પ્રાણીના ખાનામાં લખીએ. તમને સમજાય છે ને બાળમિત્રો? હા, ગેંડો. ગેંડો પાલતુ છે કે જંગલી? હા, જંગલી પ્રાણી છે. અહીંયા લખીએ ગેંડો. અને અહીંયા બિલાડી. તો આપણે બિલાડીને પાલતુ પ્રાણીના ખાનામાં લખીએ બિલાડી. બાળમિત્રો, તમે પણ લખેલા પ્રાણીઓને આવી રીતે વહેંચણી કરી દીધી હશે અને જો બાકી હોય તો તમે સમજી જ ગયા છો. આ રીતે તમારે લખવાનું છે. બાળમિત્રો, આજે આપણે કેટલું બધું લખી લીધું અને શીખી પણ લીધું. હવે તમારે બાકી રહેલી વિગતો સ્વાધ્યાય પોથીમાં પૂર્ણ કરવાની છે. તમે સમજી તો ગયા છો ને? હા, હવે આપણે લેખન પ્રવૃત્તિ બાદ અત્યારે આપણે વાંચનનો મહાવરો કરીએ. એકમ દસની પાછળ આપેલ ફકરાનું આપણે વાંચન કરવાનું છે. તો ચાલો વાંચીએ. બાળમિત્રો, તમારી સ્વાધ્યાય પોથીના પાના નંબર વીસ ઉપર આ રીતે વાંચન કરવા માટેના ફકરા આપ્યા છે. તો ચાલો તમે પણ મારી સાથે જુઓ અને વાંચો. વાંદરાની પાસે ચશ્મા, ભાગ એક. જુઓ, વાંચતી વખતે આપણે શબ્દને ભેગો વાંચવાનો છે. એક વાંદરો ખાવાનું શોધવા ઘર પર ચડ્યો. તેણે ચશ્મા જોયા. વાંદરાએ તે પહેરી લીધા. હવે વાંદરાને બધું ઊંધું દેખાતું હતું. આકાશ નીચે ને જમીન ઉપર. વાંદરાને તો વાદળ નીચે દેખાતા હતા. હવે ભાગ બેનું વાંચન કરીએ. વાદળ નીચે જોઈ તે ખુશ થઈ ગયો. તે છત પરથી વાદળ પકડવા નીચે કૂદ્યો. વાંદરો પડ્યો ધડાક, ચશ્મા તૂટ્યા તડાક. વાંદરાને હવે ન દેખાય વાદળ ને ન દેખાય આકાશ. એને તો આંખે તારા દેખાવા માંડ્યા અને તે પણ દિવસે. જુઓ બાળમિત્રો, આ રીતે બાજુના પેજ પર આપેલ લેખનનું પણ તમારે વાંચન કરવાનું છે અને હા, આ વાંચન તમારે રોજે રોજ કરવાનું છે. બાળમિત્રો, એકમ દસ સ્વાધ્યાય પોથીમાં આપેલ વિગત આપણે સરસ રીતે સમજ્યા અને તેનું લેખન અને વાંચન પણ કર્યું. હવે ફરી મળીશું આવતા એપિસોડમાં કંઈક નવું શીખવાની સાથે. તો.